રિક્ષા પર લગાવવાનું ભાઈ.
નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. મિત્રો, જે પ્રકારે વાત કરવામાં આવે તો ઉત્તરાયણનો પર્વ ખૂબ નજીક આવી રહ્યો છે, ત્યારે ઉત્તરાયણના પર્વ નિમિત્તે કહી શકાય કે ઘણા લોકોને ચાઇનીઝ દોરીના કારણે મોત સુધીનો કહી શકાય કે નુકસાન થતું હોય છે. ત્યારે ચોક્કસથી હાલ જે છે પાદરા પોલીસની સી ટીમ દ્વારા આપણે જે પ્રકારે હાલ જોઈ રહ્યા છે કે અનેક જે બાઇક સવારો છે તેને ઉભા રાખી તેના પર કહી શકાય કે દોરીથી રક્ષણ મેળવી શકાય તે પ્રકારનો સુરક્ષા કવચ, તે પ્રકારનો સુરક્ષા સળિયો અહીંયા આગળ પોલીસની સી ટીમ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે. જે પ્રકારે જોઈ રહ્યા છીએ આપણે આ જે પાદરા પોલીસ સ્ટેશનના સી ટીમના પોલીસ કર્મચારીઓ છે, આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે અહીંયા આગળ તમામ એ વાહન ચાલકો, બાઇક સવારોની બાઇક ઉપર ઉત્તરાયણમાં ચાઇનીઝ દોરીથી નુકસાન ન થાય તેના માટેનું સુરક્ષા કવચ પણ કહી શકાય છે, તે પ્રકારનું સુરક્ષા કવચ અહીંયા આગળ લગાવવામાં આવી રહ્યું છે અને લોકો માટે એક અવેરનેસ, લોકો માટે એક જાગૃત મેસેજ આપવામાં આવી રહ્યો છે, કારણ કે ચાઇનીઝ દોરીના કારણે આપણે સૌ જાણીએ છીએ એમ કે લોકોને ખૂબ મોટું નુકસાન થાય છે. હાલ જ ભાયલી નજીક, સમિયાલા નજીક એક રોડ ઉપર ચાઇનીઝ દોરીના કારણે એક બાઇક સવારનું મોત પણ થયું છે, તે પ્રકારના સમાચારો પણ આપણે સૌએ જોયા છે. ત્યારે પાદરા પોલીસની સી ટીમ દ્વારા અત્યારે એ બાઇક સવારોના બાઇક ઉપર હાલ સુરક્ષા કવચ લગાવવામાં આવી રહ્યું છે. આ સળિયાના કારણે ક્યાંક ને ક્યાંક વાહન જે ચલાવતા હોય, બાઇક સવાર હોય તેને દોરીથી રક્ષણ મળશે અને કંઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, હાલ સી ટીમ જે છે અત્યારે એ તમામ વાહન ચાલકો, બાઇક સવારોને ઉભા રાખી મફતમાં, ફ્રી ઓફ કોસ્ટ, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર અહીંયા આગળ એ સળિયા લગાવવામાં આવી રહ્યા છે. મેડમ, શું કહેશો, શું કામગીરી હાલ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે?
આજરોજ અમે પાદરા પોલીસ સ્ટેશન સી ટીમ લોકોને જે ઉત્તરાયણમાં જે પેલા પતંગના દોરાથી જે ઈજાઓ થાય છે તેથી લોકોને બચાવવા માટે અમે સેફટી ગાર્ડ લગાવીએ છીએ લોકોને.
ચોક્કસથી પાદરા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા ઉત્તરાયણ નિમિત્તે લોકોને જે ચાઇનીઝ દોરાથી ઈજાઓ થાય છે અને જે ઈજાઓ ખૂબ જ ગંભીર હોય છે, કારણ કે કેટલાક લોકોના મોત પણ આ ચાઇનીઝ દોરાના કારણે થયા છે, ત્યારે ચાઇનીઝ દોરાના કારણે લોકોને નુકસાન ન થાય, ઈજાઓ ના થાય, કોઈનું મોત ન થાય તે પ્રકારે તેના કારણે હાલ પોલીસ દ્વારા જે છે એ તમામ બાઇક સવારોને અહીં આગળ ઉભા રાખી આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે આ સેફ્ટી ગાર્ડ જે છે એ લગાવવામાં આવી રહ્યા છે. હાલ આપ સૌ જે પ્રકારે જોઈ રહ્યા છો, આ પાદરા પોલીસ સ્ટેશનનો સી ટીમનો સ્ટાફ છે, પાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, તમામ બાઇક સવારોના બાઇક ઉભા રાખી, એક્ટિવા એક્ટિવા ઉભા રાખીને અહીંયા આગળ એ સેફ્ટી ગાર્ડ જે છે એ પોલીસ દ્વારા લગાવવામાં આવી રહ્યો છે.
મિત્રો, પોલીસ દ્વારા હાલ જે કામગીરી કરવામાં આવી રહી છે તેના સીધા લાઈવ દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ. પાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગોવિંદપુરા જે ચોકી છે, પોલીસ ચોકી, જ્યાં કહી શકાય કે ડેપો પાસેનો વિસ્તાર છે, એ ડેપો પાસેના વિસ્તારમાં પાદરા પોલીસ તેમજ વિશેષ પાદરા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા અહીં આગળ બાઇક સવારો તેમજ એક્ટિવા સવારોને ઉભા રાખી સેફટી ગાર્ડ, જે સેફટી ગાર્ડ કહી શકાય કે ઉત્તરાયણ નિમિત્તે જે ચાઇના દોરી હોય છે, પતંગ ચગાવવાની જે દોરી હોય છે કે જેના કારણે અનેકો અનેક લોકોને નુકસાન થયું છે, ભૂતકાળમાં પણ થયું છે, તે લોકોને આ દોરાથી ઈજાઓ ન થાય તેમજ ચાઇના દોરીના કારણે મોત ન થાય તે પ્રકાર તેના કારણે તેના લીધે એક સુરક્ષા કવચ પણ આને આપણે કહી શકીએ છીએ, કારણ કે આના પરથી દોરો પસાર થઈ જાય માટે કોઈને સીધો ગળામાં દોરો ફસાય ને જેના કારણે નુકસાન ના થાય પ્રકારના સેફટી ગાર્ડ હાલ પાદરા પોલીસની સી ટીમ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ચોક્કસથી વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા પોલીસ સ્ટેશન દ્વારા સી ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં સમિયાલા પાસે <clears throat> હાલત થોડા દિવસ પહેલા એક બાઇક સવારને ચાઇનીઝ દોરો ગળામાં આવી જતા તેનું કરુણ મૃત્યુ નિપજ્યું હતું અને તેને લઈને પોલીસ દ્વારા એક સુરક્ષા કવચ આપવામાં આવી રહ્યું છે. અવેરનેસ લોકો માટે હાલ અહીંયા આગળ ખૂબ જરૂરી છે, ત્યારે પોલીસ જાતે જ આ પ્રકારની કામગીરી હાલ કરી રહી છે. દર્શક મિત્રો, હાલ આપ સૌ જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા ગોવિંદપુરા પોલીસ ચોકીના સીધા લાઈવ દ્રશ્યો છે કે જ્યાં પાદરા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા અહીંયા આગળ તમામ એ બાઇક સવારો જે અહીંથી પસાર થઈ રહ્યા છે, બાઇક સવારોને ઉત્તરાયણ નિમિત્તે નુકસાન ન થાય, દોરો જે ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો જે દોરો હોય છે તે ગળામાં ફસાઈ અને કોઈનું મૃત્યુ ના થાય, કોઈને ગંભીર ઈજાઓ ન થાય તેના માટે હાલ જે છે આ સેફટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે આ ચાઇનીઝ દોરાના કારણે ભૂતકાળમાં લોકોને ખૂબ ગંભીર ઈજાઓ થઈ છે, જેમાં લોકોના ઘણા લોકોના મોત પણ થયા છે. ત્યારે આપણે સૌ જે પ્રકારે જોઈ રહ્યા છે, અત્યારે પોલીસ પાદરા પોલીસની સી ટીમ હાલ અનેક બાઇક સવારોને આ સેફટી ગાર્ડ લગાવી રહી છે. હાલ પાદરા પોલીસનો સ્ટાફ, પાદરા પોલીસ સ્ટેશનના ટ્રાફિક જવાનો તેમજ કહી શકાય કે વિશેષ સી ટીમ જે છે એ પણ હાલ આ કામગીરીમાં જોડાઈ છે. ત્યારે મિત્રો, મહત્વની બાબત છે કે ઉત્તરાયણ નિમિત્તે સુરક્ષા રાખવી એ ખૂબ જરૂરી છે. માત્ર ને માત્ર દોરાથી નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે જ્યારે પતંગ ચગાવતા હોય ત્યારે ધાબા પર પણ ખૂબ કાળજી રાખવાની જરૂર છે. ત્યારે રોડ પરથી પસાર થતા બાઇક સવારોના ગળામાં ચાઇનીઝ દોરા ભરાવાના કારણે ઘણા લોકોને ખૂબ મોટું નુકસાન થતું હોય છે, ક્યાંક ઘણા લોકોના મોત પણ થયા છે. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાય તેના માટે પાદરા પોલીસ સ્ટેશનની સી ટીમ દ્વારા હાલ પાદરા પોલીસ સ્ટેશનના કહી શકાય કે ગોવિંદપુરા પોલીસ ચોકી ખાતે અનેક બાઇક સવારોને જે છે એ દોરા માટેની જે સેફટી કીટ હોય છે, સેફટી ગાર્ડ જે હોય છે તે હાલ લગાવવામાં આવે છે, જેમાં પાદરા પોલીસ સ્ટેશનનો ટ્રાફિક જવાનો તેમજ પાદરા પોલીસ સ્ટેશનના જવાનો તેમજ પાદરા પોલીસ સ્ટેશનના સી ટીમ જે છે એ હાલ વિશેષ આ કામે જોડાઈ છે. ત્યારે જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, પાદરા પોલીસ સ્ટેશનની સી ટીમ હાલ એ અનેક બાઇક સવારો પર, કહી શકાય બાઇક સવારોની બાઇક પર હાલ સુરક્ષા કવચ એટલે કે જે સેફટી ગાર્ડ છે એ લગાવી રહી છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત, ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.